ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ પુરવાર થઈ રહ્યો છે. હાલ દેશના પ્રધાનમંત્રી મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરી હતી, જેના આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આગળ વધાવી છે. જે અંતર્ગત છવ્વીસ અને સત્યાવીસ તારીખે સમગ્ર ગુજરાતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ આદિવાસીઓના મસીહા અને જેમને એકસો આઠ મંત્રી તરીકે ગણવામાં આવે છે તેવા કુંવરજીભાઈ હળપતિ દ્વારા પોતાના મત વિસ્તાર એવા વાઘનેરા પ્રાથમિક શાળા અને વેલ્ઝર પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે એમની સાથે સોનગઢ તાલુકા બીજેપી સંગઠનના પ્રમુખ વિક્રમભાઈ ગામિત, મહામંત્રી વિજયભાઈ વસાવા, સોનગઢ નગરપાલિકા પૂર્વ કારોબારી અધ્યક્ષ નિખિલભાઈ શેઠ સાથે મોટી સંખ્યામાં સરપંચો અને અન્ય સંગઠનના હોદ્દેદારો તથા માંડવી એપીએમસીના ચેરમેન અને ત્યાંના સરપંચો પણ હાજર રહ્યા હતા. ત્યારે એમણે શિક્ષક તો બડા મહાન હૈ એવું કહી જણાવ્યું હતું કે પોતે પણ એક શિક્ષક અને આચાર્ય રહી ચૂક્યા છે અને એક શિક્ષક, એન્જિનિયર, ડૉક્ટર, વકીલ, નેતા, અભિનેતા બધાનું સર્જન કરવાની ક્ષમતા ધરાવે છે. એમણે આંગણવાડીના બાળકોનો પણ પ્રવેશ ઉત્સવ ઉજવ્યો હતો. સાથે જ વાલીઓ સાથે વાતચીત કરીને તેમણે શાળામાં કોઈ તકલીફ પડી રહી છે કે વાલી મિટિંગ ક્યારે લેવામાં આવે છે, તમારા બાળકને તમે સ્કૂલેથી આવ્યા પછી કઈ કઈ બાબતો પૂછો છો, આવા વિવિધ સવાલો પર કરી કોઈ પણ તકલીફ પડે તો એમને જણાવવા માટે તાકીદ કરી હતી. જણાવ્યું હતું કે આખા દેશમાં પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવાવાળું ગુજરાત એકમાત્ર રાજ્ય છે અને કઈ રીતે ધોરણ અગિયાર બારમાં નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના હેઠળ બાળકોને સ્કોલરશીપ મળે છે તથા ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શિપ કાર્ડ માત્ર ને માત્ર ગુજરાતમાં જ આપવામાં આવે છે, તે અંગે પણ માહિતી પૂરી પાડી હતી. ત્યારે આ બંને શાળામાં એમણે શું કહ્યું તે પણ આપણે જાણવાની કોશિશ કરીએ. ખરેખર આવા મંત્રીઓ અને આવી સરકાર જો પ્રયત્ન કરતી રહેતી હોય તો એક દિવસ ડ્રોપ આઉટ રેશિયો શૂન્ય થશે અને આદિવાસી વિસ્તારના બાળકો ઘણી ભણી ગણીને આગળ વધશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
સર, આજરોજ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે આપશ્રી દ્વારા કઈ કઈ શાળાઓમાં શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના મુદ્દને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી સહિતના અને તમામ મંત્રી સહિત ધારાસભ્યો, સંસદ સભ્યો ગુજરાતની તમામ શાળાઓમાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીના ભાગરૂપે પહોંચ્યા છે. તેના માધ્યમ દ્વારા હું આજે સવારમાં સોનગઢ વિદ્યાલયની અંદર સાર્વજનિક વિદ્યાલય સોનગઢમાં હતો.
આજે ત્યાંથી પતાવીને વાઘનેરા પ્રાથમિક શાળા મોટા ફળિયામાં પણ આજે પ્રોગ્રામ હતો અને અહીંથી હવે શિશોર જે વિદ્યાલય છે અમારી આઠથી બાર, એમાં પણ મારે આજે શાળા પ્રવેશોત્સવ છે. અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી તત્કાલીન મુખ્યમંત્રી બન્યા ત્યારથી આજ રોજ સુધી અવિરત આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
સર, અત્યારે ગુજરાત સરકારના પ્રયત્નો થકી અંતરિયાળ ગામડામાં જ્યાં આપ અત્યારે આવ્યા છો ત્યાં પણ શિક્ષણની આટલી સારી સુવિધા ઊભી કરવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થી અને વાલીને શું કહેશો?
માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને અને વાલીઓને હું એટલું જ કહેવા માગું છું કે અદ્યતન પ્રકારની સુવિધાઓ ગુજરાત સરકાર દ્વારા અહીં પૂરી પાડવામાં આવેલ છે. એટલે તમામ પહેલાં તો તમામ વાલીઓએ પોતાના બાળકને પોતાની ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે મૂકે એવી પણ હું સૂચન કરું છું.
સર, વાલી મિટિંગો દરેક જગ્યાએ આપ લઈ રહ્યા છો, એના પાછળનું કારણ શું?
વાલીઓને જાગૃતતા કરવા માટે આ મિટિંગોની જરૂરિયાત છે. એસએમસીના જે મંડળના સભ્યો છે એ લોકો નિયમિત શાળામાં આવે છે કે કેમ, શાળાની અંદર સફાઈથી કામગીરી અને શૈક્ષણિક કામગીરી વ્યવસ્થિત ચાલે છે કે કેમ, સફાઈમાં ખૂટતી કડી કઈ છે, તે તમામ પ્રકારની સુવિધાઓ એ લોકો પાસેથી મળે સૂચનો, અને તેને કારણે આ વાલી મિટિંગ રાખવામાં આવી.
આપે આજે વિદ્યાર્થીઓ સાથે બી ઘણી જગ્યાએ વાત કરી સર, એ લોકોના સૂચનો કેવા મળ્યા?
વિદ્યાર્થીઓના સૂચનો મેં સોનગઢ વિદ્યાલયમાં લીધા છે અને તેમાં એ લોકોનું જે કામ કરવાની પદ્ધતિ છે, વિદ્યાર્થીઓની ધગશ એ ખૂબ ઉત્તેજનક હતી અને મેં વાંચન પણ કરાવ્યું છે અને વાંચનમાં પણ એ સારી રીતે વાંચી શક્યા છે અને જોડણી લખાવી એમાં પણ સારી રીતે લખી શક્યા છે.
જી સર, thank you.